Dahod જિલ્લામાં જે રીતે દુષ્કર્મનો પ્રયાસ કરીને એક માસૂમ બાળકીની હત્યા કરવામાં આવી હતી, એ બનાવનો આરોપી આચાર્ય છે એને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. આ હત્યારાને કડકમાં કડક સજા થાય એવી માંગણીઓ થઈ રહી છે અને રાજ્યભરમાં મહિલાઓની અસલામતીને કારણે બનતી આવી ઘટનાઓ સામે જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, એની વચ્ચે કોંગ્રેસના એક મહિલા નેતા એવા પૂર્વ સાંસદ અમી યાજ્ઞિકે પણ આ બનાવને લઈને Vibes Of India સાથે વાતચીત કરી હતી. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. Dahod જિલ્લાના સિંગવડ તાલુકાનું તોયણી ગામ છે. ત્યાં 19મી સપ્ટેમ્બરના રોજ એક હચમચાવી દે એવી ઘટના બની હતી. પ્રાથમિક શાળાના 56 વર્ષના આચાર્ય ગોવિંદ છગનભાઈ નટ તેની કારમાં નિશાળે જતો હતો. બરાબર એ સમયે તેણે માતા સાથે રસ્તા પર ઉભેલી પોતાની જ નિશાળની ધોરણ 1ની વિદ્યાર્થિનીને કારમાં બેસાડી હતી. એ પછી તેણે સુમસામ રસ્તા પર એ માસૂમ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. વિદ્યાર્થિનીનું મોઢું દબાવી દીધું અને શ્વાસ રૂંધીને તેની હત્યા કરી નાખી હતી અને લાશને પોતાની કારમાં મૂકી રાખી હતી. નિશાળ જ્યારે છૂટી ત્યાર પછી તેણે બાળકીની લાશને શાળાના કમ્પાઉન્ડમાં જ મૂકી દીધી હતી. આ બનાવને લઈને ચોતરફ આ હત્યારા પર ફિટકાર વરસી રહી છે. રાજ્યના કાયદો અને વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે. એવા સમયે કોંગ્રેસના એક મહિલા નેતાએ પણ પ્રતિક્રિયા આપી છે. અમદાવાદમાં રાજીવ ગાંધી ભવન ખાતે ઇન્દિરા ગાંધી ફેલોશિપ પ્રોગ્રામમાં આવેલા ડોક્ટર અમી યાજ્ઞિકે, કે જેઓ રાજ્યસભાના પૂર્વ સાંસદ છે, તેમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર યુવરાજસિંહ માન સાથેની વાતચીતમાં દાહોદની આ ઘટના વિશે શું કહ્યું એ જોઈએ.
6 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરે અને તે પણ એક મોટી ઉંમરના વ્યક્તિ અને જે એક શિક્ષિત રીતે સશક્ત પણ હોય અને એ આવું વર્તન કરે અને સમાજમાં બધાએ અવાજ ઉઠાવવો પડે ત્યારે એમને એરેસ્ટ કરવામાં આવે અને દુષ્કર્મ તો કરે પણ એને ગળું દબાવીને મારી કાઢે. મને ખબર નથી પડતી કે આ ગુજરાતમાં આ જાતની સંસ્કૃતિ કે આવી બધી વાતો કેવી રીતે થાય છે. જો ગુજરાતની અસ્મિતાની વાત કરતી હોય ગુજરાત સરકાર ઘણા વખતથી, તો ક્યાંય કાયદો ને વ્યવસ્થા તો નથી દેખાતી, પણ બીક પણ નથી રહી કાયદાની. નહીતર આવી વ્યક્તિ 6 વર્ષની માસૂમ દીકરીનું જાન લઈ શકે અને આવા ખરાબ વિચારો આવે, એનાથી શરમ, આ વાત કરતા પણ મારું માથું શરમથી ઝૂકી જાય છે કે મારે એક ગુજરાત રાજ્યમાં બનતા આવા એક બનાવ માટે વાત કરવી પડે છે. પણ આવું અનેક જગ્યાએ થાય છે, અમુક વાતો બહાર આવતી નથી, પણ ખૂબ ક્રાઇમ રેટ વધી ગયો છે એ જાણવાની મને લાગે છે કે લો મિનિસ્ટરે, હોમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટરે આ ધ્યાન પર લઈને તાત્કાલિક કોઈ પગલાં લઈને આના નિરાકરણ માટે કોઈ ઠોસ પગલાં લેવાની બહુ જરૂર પડી ગઈ છે. 27નું ઇલેક્શન તો દૂરની વાત છે, આપણે આજની વાત કરીએ તો કદાચ મને લાગે છે કે લો મિનિસ્ટર ને હોમ મિનિસ્ટર પાસે કે આ રાજ્યમાં રોજના કેટલા કેસીસ થાય છે, રેપ કેસ કેટલા નોંધાય છે, એની એફઆઈઆરની જો વિગત હોય તો એમણે તાત્કાલિક આપવી જોઈએ, જેથી બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં ગુજરાત એક ડેવલપ્ડ રાજ્ય તરીકે ક્યાં છે ખબર પડે. આ રિપોર્ટ્સ એનસીઆરબીના જાહેર ક્ષેત્રમાં છે, પબ્લિક ડોમેનમાં છે, બીજા રિપોર્ટ્સ પણ છે, ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટ પણ છે, જે બતાવે છે કે મહિલાઓ જોડે કેટલો અન્યાય થઈ રહ્યો છે અને કેટલા કેસો થઈ રહ્યા છે. આ બધી વાતોની જોડે સાયબર ફ્રોડ પણ એટલો બધો થઈ રહ્યો છે, જેના લીધે બહેનો વધારે ટાર્ગેટ થઈ રહી છે. એટલે આ જે રેપનું દૂષણ એક આવી ગયું છે, દુષ્કર્મનું, અને એક લાઇટલી લેવામાં આવે છે. અને જ્યારે પણ તમે એનું ઇન્વેસ્ટિગેશન કરો કે પહેલી વાત બહાર આવે અને જુઓ તો ક્યાંક ને ક્યાંક જે શાસક પક્ષ છે એના જ કોઈ ને કોઈ નેતા અંદર હોય છે કે એની જોડે ક્યાંક ને ક્યાંક એનું રિલેશન હોય છે. તો એ વાત પણ આજે મને લાગે છે કે જો મુખ્યમંત્રી અને લો મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર જે ગૃહમંત્રી છે, મને લાગે છે કે સમય આવી ગયો છે કે એમણે આ જાગીને આ ડેટા જોઈને આમાં શું ઠોસ પગલાં લેવાય જેથી મહિલાને ન્યાય મળી શકે, અને ન્યાય તો પછીની વાત છે, પણ એ સુરક્ષિત રહી શકે અને પોતે સુરક્ષિત ફીલ કરે એવું કંઈ એ પગલાં તાત્કાલિક લે એવી મારી માંગણી છે. અને માંગણીઓ તો અમે કર્યા કરીએ છીએ, પણ શાસક પક્ષ તો ખબર નહીં કઈ દુનિયામાં રાચે છે, એટલે ક્યારે બહુ જ અવાજ થાય ત્યારે જે નોંધ લે છે, એક્શન તો ક્યારે લેશે ખબર નથી.
Dahodના બનાવની વાત કરીએ તો આખા બનાવની ફરિયાદ રણધીકપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને પોલીસે ગોવિંદ છગન નટની ધરપકડ કરી હતી. પછી ગયા સોમવારે લીમખેડા કોર્ટમાં રજૂ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પણ આરોપી ગોવિંદ છે એ રિમાન્ડ દરમિયાન તપાસમાં પોલીસને પૂરતો સાથ સહકાર આપતો નહોતો અને વારંવાર પોતાના નિવેદનો છે એ બદલતો હતો. એટલે શુક્રવારે સાંજે ફરીથી લીમખેડા કોર્ટમાં તેને રજૂ કરીને પોલીસે વધુ રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે આરોપી આચાર્યના સોમવાર બપોરે 1 વાગ્યા સુધીના એટલે કે 3.5 દિવસના વધુ રિમાન્ડ મંજૂર કર્યા હતા. કુલ 7.5 દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસે આરોપી ગોવિંદ નટને સાથે રાખીને આખી જે ઘટના છે એનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને સાથે ગુનો છે એને લઈને મજબૂત પુરાવા પણ ભેગા કર્યા હતા. સોમવારે રિમાન્ડ પૂરા થયા એટલે આરોપીને પાછો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને ત્યારે કોર્ટે હત્યારા આચાર્યને દેવગઢ બારિયાની સબજેલમાં મોકલી આપ્યો છે. દુનિયા, દેશ અને રાજ્યની આવી જ અપડેટ જાણવા માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. નમસ્કાર.